કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને વૈયા છીએ આ વાડીએ, એટલે કે જોઈ લો તમે આપણે કઈ વાડીએ આવ્યા છીએ, ટાવર વાળી વાડીએ આવ્યા છીએ. અને આજમાં તો છે ને આપણે આજમાં આપણે આ શીંગ કાઢી નાખવાની છે. કાલ ભાઈને એની કાઢી નાખી, હવે આજ આપણે આ શીંગ કાઢી નાખવાની છે. અને અત્યારમાં સવારના પોરમાં આવ્યા છીએ, અત્યારે વાગ્યા છે સાડા આઠ. અને આપણે છે ને આજે કે દાળિયા નથી કરેલા, શું છે કે બધે ઢાલવિયા છે ને એ બધા લોકો આવશે એટલે બપોરે આપણે અલર આવવાનું છે. અને અત્યારમાં આપણે છે ને જે બંધાઈ બુંગિયા બાંધી, પપ્પા છે ને દાણિયા માટો મારવા ગયા છે. કાલ આપણે આવીને દવા છાંટીથી, અને દવા છાંટવાની હોય એટલે તો વહેલા હેર જ આવવું પડે. તો જવા ગાંહડા લાવી નાખ્યા છે બે સલાખાના. બેન થોડુંક પાણી પી લઈ. અને આપણે છે ને અહીંયા આ જનરેટર છે ને બંધ છે, એટલે આ બીજું જનરેટર આવી ગયું છે. જુઓ અત્યારે અહીંયા શરૂ છે જનરેટર. અને આ કાંઈક ખોટકાઈ જાય, વરહે વારે વારે ખોટકાઈ જાય જો આ મોટું જનરેટર. તો એવું છે ફેમિલી. અને ટાવર આપણો ફર્સ્ટ ક્લાસ બતાય છે, કાંઈ ઘટે નહીં એવો મસ્ત મજાનો. આપણો નથી હો, સરકારી ટાવર છે, પણ આ તો વાડીમાં હોય એટલે આપણો કહેવાય જાય. તો એવું છે ફેમિલીને અત્યારના પોરમાં જો હવે જાય આટો મારવા મસ્ત મજા દાણિયામ જાય છે, પણ ફેમિલી એનો સ્પેશિયલ આપણે એક વીડિયો બનાવશું, મસ્ત મજાનો વ્લોગ બનાવશું. આજમાં તો આપણે છે ને હલરનો વ્લોગ બનાવશું. અને દાણિયામ જાય છે, કદાચ જાવ સૌ ઉતારું તો થોડું ઘણું બતાવીશ, બાકી તમને સ્પેશિયલ આપણે દાણિયા આવી જાય ને પછી વ્લોગ મસ્ત મજાનો બનાવશું. આપણે શાકભાજી હોય એટલે. અને સરસ મજાનો ફાલ આવવા માંડ્યો છે. ચાલો ફેમિલી, કાલમાં છે ને આપણે કોરાજન છાંટી દીધી છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. એટલે આમાં છે ને આપણે તુરમાં દાણિયા છે, તમને બતાવીશ આપણે ક્યારેક આખો વ્લોગ બનાવીશ. પણ હવે પરડા બાંધી જાય ને દાણિયાને પછી, અને તુરને ફાલ આવવા માંડ્યો છે મસ્ત મજાના ફૂલડા. તો સાલો એવું છે ને હવે આપણે લેશું નહીં. ચાલો ફેમિલી, આપણે છે ને દાણિયામાં નિરીક્ષણ કરી લીધું છે મસ્ત મજાનું. અને પછી હવે છે ને પોરો ખાઈને બહ બહાટી હવે છે ને આપણે સલાખા છોડીને પછી બાંધવા માંડવાના છે બુંગ્યા. અને હલર તો બપોરે આવશે, પણ તપી ગયેલાનું અત્યારે બાંધી લઈને પછી આપણે છે ને સાલું હલરે બાંધશે બુંગ્યા. ચાલો ફેમિલી, આપણે એટલા બુંગ્યા બાંધી દીધા છે મસ્ત મજાના. અને આ તો આ બાજુ આવ્યા ને તે બતાતા નથી બહુ. અને ત્યાં ઉછન પપ્પા આવી ગયા છે ગુલ્ફી લઈને મસ્ત મજાની, સરસ મજાની. તો હાલો બધા ગુલ્ફી ખાવા. ગુલ્ફી કઈ છે? હોકો માવા મલાઈ આઈસ્ક્રીમ, મસ્ત મજાની. તો હાલો બધા ગુલ્ફી ખાવા, સરસ મજાની. તોડીને ખાવા માંડી. ઉર્મિલાબેન તો ખાવા માંડ્યા છે જુઓ.
ઉચન પપ્પાએ તોડી નાખી છે.
હાલો બધી ક્વોલિટી ખાવા.
જુઓ, અને આપણે
હવે એવું ખાવાનું ને એવું કરીએ ત્યાં તો વાગળી.
આપણે સાંઈ સાંઈ વીએ છીએ અને વાગી ગયા છે સાડા દસ થવા આવ્યા છે અને ચા બનાવવાનો સમય થઈ ગયો છે. આપણે વાડી આવ્યા તો થોડી ઘણી ચા પી લઈએ બનાવીને લીમડા હેઠે, તો મજા આવે. અને કેટલા ભૂંગિયા બાંધ્યા છે ને એ બતાવી દઉં તમને. એટલે આપણે કહેતા હતા ને ભૂંગિયા કેટલા બાંધ્યા છે, જુઓ એટલા ભૂંગિયા બાંધી દીધા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને આપણે છે ને આ ભૂંગિયા બાંધી દીધા ને હવે ઓલી બાજુ છે ને મોટા મોટા પાથરા કરી નાખીએ એટલે બધા માણસો આવે અને ગાંહડી બાંધવામાં કાંઈ તકલીફ ન પડે. બે ત્રણ પાથરા લે ત્યાં ગાંહડી બંધાઈ જાય, એવડા એવડા કરી નાખવાના છે. અને થોડાક હજી સલાખા હોય ને તો હજી બાંધી દેવાના છે ભૂંગિયા મસ્ત મજાના. તો ચાલો ફેમિલી, એવું છે. બાકી તો અત્યારે હવે જો ને ચૂલો પેટાવી નાખી અને મસ્ત મજાની ચાય બનાવી નાખી અને ચા પાણી પી લઈ અને પછી પાથરા ફેરવા માંડીએ, એટલે કે બેવડવા માંડીએ. અને આપણે એક વાગે ને ત્યાં તો હલર આવી જાય લગભગ. તો પછી હવે જોઈ છીએ, બહાર ગયેલા હોય તો કલાક અડધી કલાક કે બે કલાકનું મોડું થાય. પછી એવું છે કે ગાધેસર બોડકી બાજુ ગયું હોય અલર, એમ કહેતા હતા અલર એ બાજુ ગયેલું છે. અને બાકી તો કદાચ ને એવું થાય તો બીજું અલર પણ છે સાઈડમાં, એટલે બે અલરવાળાને કીધેલું છે, એમાંથી જે વહેલા હેર આવે વહેલા એ પહેલાં, એમ નથી કહેતા. તો ચાલો હવે ફટાફટ ચા પાણી બનાવી નાખીએ. ચાલો બની ગઈ ચા અને પીવા બેસી ગયા છે.
હું ક્યાં સાચી.
ઉચન પપ્પા તો ગાડીએ બેઠા બેઠા પીવે, આપણા બેનપણીને બધાય ઘરે. નાસ્તો આપણે હાઈવે માથે ચડી ગયા છે, ટ્રેક્ટર ગયું છે રોન સાઈડમાં, ઓલી સાઈડ વાળવા જવું પડે એટલે. અને આજ આપણા ગામમાંથી બાયપાસ નીકળ્યો ને એ રસ્તો બતાવે, એટલે આ બાયપાસ નીકળેલો છે અને આ છે આપણી નળ આ બાજુ. અને ટ્રેક્ટર આવી ગયું છે આપણું, જુઓ.
ફાઇનલી ફેમિલી આપણે હલર આવી ગયું છે મિત્રો, જોઈ શકો છો. જો આવી ગયું છે, જો હા હંધ મારા મમ્મીની બધા ઓલા પણ છે, હું બતાવીશ તમને હમણાં. હલર ચાલુ થઈ ગઈ ના, અહીંયા પોટકી બાંધી દીધી છે. પોટકી ન કહેવાય, ગાંહડી કહેવાય આને, બાંધી દીધી છે. આવો કંઈક ફાલ હતો, આ તો હુકાઈ જ ગયેલી હતી, એનો લાટ બધો ફાલ છે દેખાય છે. અને તનુષાબેન ધોડા ધોડ જો જાય છે. અને સમજો હલર શરૂ થઈ ગયું છે જો. અને મારા પપ્પા પણ જાય છે અને આ કાળી મોટા બા પણ આ હંધે આવી ગયા છે. અને મારા મમ્મી બોલા પણ છે, હું બતાવી દઉં. જો મમ્મી જો અહીંયા છે.
ચાલો અલર આવી ગયું છે અને આપણે હવે છે ને સોડા નથી પીતા, પાણી પી છે પેલા.
હા.
પેલા પાણી પીવા, પછી સોડા પીવાની થઈ તે હું તમને બતાવી દઈશ ફેમિલી.
લાટ બધા ગ્લાસ.
થઈ ગયું છે જો મિત્રો, ચાલુ થઈ ગયું છે. જો પપ્પા ઉપર ચડ્યા છે, જો પપ્પા છે ઓલા, જો આ આવે છે, બગલો ઉપર ચડ્યા છે. હવે જો હવે જો શીંગાઈ પણ આવવા મળી છે, જો શીંગ આવવા મળી, જો શીંગાઈ પણ આવવા મળી છે, જોઈ શકો છો મિત્રો. જો સારોલું પણ કમ્પ્લીટ છે, જો જોઈ શકો છો મિત્રો. લાઈટ બધી માંડવી છે, હું તમને બતાવી દઈશ. ઓલો માંડવીનો ભાગ લેવા ગયો છે ને હવે એટલો બાકી છે, જો ઓલાથી તે એટલો તે એટલો બાકી છે, એટલે લઈ લેવી. અને જો એટલી માંડવી થઈ ગઈ છે. જો મારા મમ્મીની હજી ના કામ કરે છે અને મારા પપ્પા ઉપર ચડેલા છે, મેં તો તમને પેલા કીધું હતું. જો આ હંધાઈ આ ઓલા બાસકા ઉપર લઈને એમ લે છે હંધાઈ. જો ઓલાનો ચક્ર એવડો કરી નાખ્યો છે મારી મમ્મી એને. જો જો આ હંધાઈ કામ કરવા વાળા છે. એટલી માંડવી થઈ ગઈ છે, જો ઓ એટલી માંડવી થઈ ગઈ. અરે ઓલા પણ એટલે આવે કેટલી બધી, જો એ કાલે બંદૂક એમ ન લેતા હોય ધાડ ધાડ એમ. મારી મમ્મી જો હજી વાતું કરતા કરતા કામ કરે છે. જો મારા પપ્પા ઉપર ચડેલા છે. વીનો ડકરો વધતો જાય છે, વધતો જ જાય છે. ને મમ્મી જો ઓલા પણ છે, જો જો જોઈ શકો છો મારા પપ્પા. અને જો હંધાઈ ઓઇલ પાસ રહી જશે હવે કામે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આ તડકો છે એટલે હરખું નહીં બતાય. હંધાઈ માંડવી કાઢી નાખી છે, જો જોઈ શકો છો. તમને એમ લાગશે પૂછો ભાઈ ખોટું બોલે, ખોટું નહીં બોલતો, જોઈ શકો છો. અને ટકરો એવડો મોટો છો છે તનિષા બેન જેવડો. અને જો અહીંયા આ કાંધું હોય ને એ આવે છે, જો ગોંગડા આવે એટલે એમાં ગારો સોટેલો આવે એને ગોંગડા કહેવાય છે મિત્રો અમારા ગામમાં. તમારા ગામમાં કેમ કહેવાય કહેજો. અને કાળી મોટા ભાવ જો ઓલા પણ હા અહીંયા.
તો ચાલો ફેમિલી, આપણે સિંગ કાઢી નાખી છે ને સોડા બોડા પી લીધું છે ને બધા હવે ઘરે વયા ગયા છે. સાડા ત્રણ થઈ ગયા છે અને હલરે વી ગયું છે. તો આપણે સોડા પીધી, ચા પીધી અને પછી હવે છે ને આપણે સિંગ ભરવાની છે. તો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે લારીને બધું, અને ઉત્સવભાઈ છે ને થોડો થોડો શૂટ લેતા હતા. ચાલો ફેમિલી, આ બધું છે ને આપણે ભેગું કરવાનું છે સારોલું ને એવું. પછી શીંગનો ટકરો ભરી લઈ અને આ સલાખા બધા બાંધી દઈએ, આખળીમાં બધું વીણી લઈ ફર્સ્ટ ક્લાસ, અને શીંગ કાઢીને પડું કરી નાખ્યું છે નવરું આપણે. તો ચાલો ફેમિલી, એવું છે. અને હવે તો આપણે એટલા જ બસ્યા છે, હવે ઘાએ ઘા આગળ ભરી લઈને પછી જાવ દઈ ઘરે, અને બાકીનું વધશે એ બધું કાલ વેવા છે.
અને અત્યારનો વ્યૂ જોવો ફરતી મસ્ત મજાનો. અને હાઈવે માથે સાધન છે ને અત્યારે એક ઘડીની નવરાઈની, હાઈવે માથે એક જરા કંઈ સુખ ન પડે એટલા સાધન જાય. અને દિવાળી મહિનો છે એટલે આપણે હાઈવે માથે હાલવું ને તોય બહુ અઘરું પડે છે, એટલે કે સાધન લઈને તો છે ને આપણે રોન સાઈડમાં તો હલાય જ નહીં એવી રીતના સાધન આવતા હોય. તો હાલો ફેમિલી, એવું જો ફેમિલી ટ્રેક્ટર આવે છે ને વાંહે બેન છે ગાડી લઈને હાલી આવે છે, તો ગાડી આપણે રાખવી પડે. અને અહીંયા જો હાઈવે આવી ગયો છે ફેમિલી, હાઈવે માથે ચડી ગયું છે ટ્રેક્ટર અને બેસી જઈએ આપણે ફટાફટ. હાલો ફેમિલી, અત્યારે જો પાંચ છ વાગી ગયા છે ને અત્યારે જો દી હાથમાં ગયો છે ને આપણું ટ્રેક્ટર ચડી ગયું છે હાઈવે ઉપર. જો ઉત્સવના પપ્પા હાકે છે અને દિવાળી મહિનો છે એટલે સાધન તો કાંઈ ઘટે નહીં એવા સાધન છે ફેમિલી.
હા, કમલતામાં બધું
આ ગાડી છે ને તણી ગંદકીનું છે, કેવી ઊભી ને કેટલી વાસ આવે છે ફેમિલી. અને એટલે પોગી ગયા છે એક આવું છે, તો પાછળ આપણે ધ્યાન રાખવું પડશે.
હા,
આ છે આપણો હાઈવે અને હાઈવે માંથીની રોનક આવી રીતની છે ફેમિલી. અને અત્યારે તો વ્યૂ એક ફર્સ્ટ ક્લાસ આવે છે ને ફરતી ખેતર ખાલી થઈ ગયા છે મસ્ત મજાના.
જો સાસુ. અરે
જવો ફેમિલી, અને
ગલી ગલી ગલી.
કાલમાં આપણે કઈ વાડીએ કાઢી હતી ને એ પણ બતાવું તમને. દાડિયાના બોલેરા પણ જાય છે, અત્યારે ટાઈમ થઈ ગયો છે દાડિયા છૂટા થવાનો મસ્ત મજાનો. ફેમિલી આપણે વ્યાસ ઘરે અને દી જો થોડોક એવો રોશે અને આપણે થોડોક એવો હાઈવે ઉતાર્યો છે અને ત્યાંથી આવી એ ઉતાર્યું છે અને એટલી સિંગ લઈને વી આવ્યા છે ઘરે અને પડું કરી નાખ્યું છે ખાલી. અને ઓણ કાંઈ બહુ ઝાઝી હતી નહીં, કાંઈ ઝાઝી થી નથી, નહીતર આપણે છે ને આ ફળિયામાં સિંગ ન હમાય કા, ફળિયાની અંદર સિંગ ન હમાય એટલી સિંગ થાય.
હમ
અહીંયા ઉત્સવભાઈ ને આ બધા આ ટ્રેક્ટર પડ્યું ને અહીંયા આવડો ડંગો જતો બધી વાડીએથી.
હમ એવું ક્યાં નાખશું?
તો આ વર્ષે કાંઈ ઝાઝી નથી. આ સાથે આજના વ્લોગને એન્ડ આપીશ. એ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.